ગાય આવી છે. હવે પાછા વાર લાલ ગાય છે, આ ફૂલ ગાભણમાં છે. 10 દિવસની કાચી ગાય છે. 10 લીટર જેટલું દૂધ આપશે આ ગાય. ખૂબ જ સારી છે. અને આ વિડીયાની અંદર તમામ ગાયો, આજની 27 તારીખની ગાયો હું તમને બતાવી દઉં છું, કેટલી હાજરમાં છે આજના દિવસ પૂરતી. તમામ ગાયો હું આજે બતાવી દઉં છું. આ જો, આ લાલ ગાય છે, ગાભણમાં છે, 10 દિવસમાં, 10 દિવસની કાચી છે. હવે આ બીજા નંબરની ગાય ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો. આ ગાય ધોળી ગાય છે, કટ કન્ડિશન ખૂબ સારી છે. 9 લીટર જેટલું દૂધ હાજરમાં છે. અને 10 દિવસની વિયાયેલી ગાય છે અને દોવામાં એકદમ પોચી છે. અને બીજી એક આ બ્લેક છે. એટલે ટોટલ આજે 27 તારીખની આપણી પાસે ત્રણ ગાયો છે. એ ત્રણે ત્રણ ગાયના વિડીયા તમે જોઈ શકો છો. હવે લાવી દો પાછી. આ ગાય કાલે વિયાયેલી છે, તાજી ગાય, ખૂબ જ સારી છે. આજની આ 27 તારીખની ટોટલ ત્રણ ગાયો છે અને એ આ લાલ ગાય ગાભણમાં છે અને બીજી બે ગાયો વિયાયેલી છે. ચલો, જય માતાજી.